તો સુરત મહાનગરપાલિકાએ વોટર મીટર અંગે મોટો નિર્ણય લીધો છે અને 11 વર્ષ પહેલા મોટા વરાછા, અમરોલી, કોસાડ સહિતના વિસ્તારોમાં લગાવાયેલા 75,000 વોટર મીટરોમાંથી રહેણાંક અને ધાર્મિક સ્થળો પરના મીટરો માટે હવે અલગથી પાણીનું બિલ વસૂલવામાં આવશે નહીં, કે જ્યાં માત્ર વેરા બિલમાં વોટર ચાર્જ લેવાશે અને જેનાથી 42,000 ઘરોને દર વર્ષે 6,000થી 7,000 રૂપિયાના બિલમાંથી રાહત મળશે. ઉપરાંત પાણી વપરાશની મર્યાદા 20,000 લીટરથી વધારી 40,000 લીટર કરવામાં આવી છે અને અગાઉના 1,200થી 2,500 રૂપિયાના ઇન્સ્ટોલેશન ચાર્જ અને બાકી બિલ પરનું વ્યાજ પણ માફ કરાયું છે. જોકે લોકોની માંગ છે કે બાકી બિલ પણ માફ થાય અને હવે નવા મીટરો ફ્રીમાં લાગશે અને તેનો ઉપયોગ માત્ર પાણી વપરાશનો ડેટા એકત્ર કરવા માટે થશે.
સ્થાયી સમિતિમાં એક સો મોટો ઠરાવ અમે કર્યો છે. હવેથી પહેલાંની જેમ જ એરિયા બેઝ આકારણી પ્રમાણે વોટર ચાર્જ વસૂલવામાં આવશે અને અડધા ઇંચ સુધીના કોઈપણ કનેક્શનને હવેથી પાણી બિલ ઇસ્યુ કરવામાં નહીં આવે. અમે પાણીની ગણતરી કરી શકીએ અને તેના માટે ભવિષ્યમાં ડ્રેનેજનું નેટવર્ક, પમ્પિંગ સ્ટેશનો, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ નિર્માણ કરી શકીએ તેના માટે પાણીની ગણતરી કરવી આવશ્યક છે. તેના માટે કોર્પોરેશન પાણીના બિલ ઇસ્યુ તો નહીં કરશે, પણ ભવિષ્યમાં પાણીના મીટરો તો લગાવશે.